છે, કૂતરામાં રહ્યા છે, બિલાડામાં રહ્યા છે, એમાં અનેક ભૂલ કરી છે. હે તમારી અમે તો આજ આજના દિવસે અમારી બધી ભૂલ માફ ને, એમાં બધી ભૂલ માફ. આજે અમે બધા જેમ આજે ગંગામાં પધારે એ બધાને પવિત્ર કરી દે, એમ અમને પવિત્ર કરી દે માં. તો યા દેવી સર્વભૂતેષુ સમારૂપેણ સંસ્થિતા.
નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
જેના થકી આપણે માં બહુચરમાનો દીકરો ગણાય, બહુચરમાનો ઉપાસક ગણાય. એવા આજે આપણે નવા પુરાની અંદર જઈ અને માય ભક્તો વલ્લભ ધોળાને એ નારસિંગા વીરને કહીએ કે આજે અમારા ઘરે શું પ્રસંગ છે, અમે આસોપાલવના તોરણ બાંધવા તમને બોલાવીએ, તો તમે પધારો. એવા માય ભક્ત વલ્લભ ધોળાની જય, નારસિંગા
જય વીરની જય.
પછી
વીર વીર મહાવીર, કષ્ટ કો મારો દુશ્મન કો તીર, સુખી નદી में ચલાવો નીર, ભૂખે કો ખિલાવો ખીર, નંગે કો પહેરાવો ચીર, સબ में નારસંગા વીર વીર વીર. શિવ પૂજુ શક્તિ પૂજુ પૂજુ વીરના પાય, પંચદેવ રક્ષા કરો વીરની ગાદીરે લાગુ પાય પાય પાય.
હવે આપણે આહવાન કરીને બોલાવ.